નમસ્કાર, આપ જોઈ રહ્યા છો new Bharat news અને હું છું ધ્રુવી. Bollywoodની પ્રખર અભિનેત્રી અને હિમાચલ પ્રદેશની મંડી લોકસભાના બેઠકના સાંસદ કંગના રનૌત હાલ ગુજરાતના ધાર્મિક પ્રવાસે છે. આજે તેમણે બાર જ્યોતિર્લિંગમાંથી પ્રથમ સ્થાન ધરાવતા પવિત્ર સોમનાથ મહાદેવની મુલાકાત લીધી અને ભોલેનાથના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આ દરમિયાન તેઓ ભાવ વિભોર પણ બની ગયા હતા. આ દરમિયાન કંગના રનૌતે જણાવ્યું હતું કે અમે સોમનાથ મહાદેવજીના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. અમે તેમની ધજાની પણ પૂજા કરી હતી. આ દરમિયાન કંગના રનૌતે પીએમ મોદીને પણ યાદ કર્યા હતા. જ્યારે કંગના રનૌતને પ્રસાદ રૂપે પાર્વતીજીની સાડી મળી ત્યારે તેમણે પીએમ મોદીની વિઝનને યાદ કર્યું હતું. તેમણે કહ્યું, પીએમ મોદી સામાન્ય લોકોના મનની વાતને ખૂબ જ સારી રીતે જાણે છે, તેથી જ તેઓ મહિલાઓ સુધી માતાજીના પ્રસાદના રૂપમાં સાડી પહોંચાડી રહ્યા છે. આ દરમિયાન તેમણે પોતાને મળેલી પાર્વતીજીની સાડીને લઈને કહ્યું હતું કે મને ખૂબ જ ખુશી છે કે મને આ સાડી મળી, હું આને મારા સાથે લઈને જઈશ. તે ઉપરાંત તેમણે પીએમ મોદીનો પણ આભાર માન્યો હતો. કંગના રનૌતે તેમની ફેમિલી મેમ્બર સાથે ગુજરાતની આધ્યાત્મિક યાત્રાએ આવ્યા છે. આ પહેલા તેઓ ગીરના સિંહોનો પણ લહાવો લઈ ચૂક્યા છે. કંગના સવારે જ સોમનાથ મંદિરે પહોંચ્યા હતા. તેમણે સૌ પ્રથમ શિવલિંગ પર જળાભિષેક કર્યો હતો, દૂધ દહીંથી અભિષેક કરાવ્યો અને પોતાની મનોકામના સાથે ભક્તિભાવપૂર્વક પ્રાર્થના કરી હતી. ત્યારબાદ તેમણે સોમનાથ મંદિરની વિશેષ પરંપરા અનુસાર ધ્વજા પૂજા કરી અને મંદિરના શિખર પર ધ્વજારોહણના દ્રશ્યનો આનંદ માણ્યો હતો. ધ્વજ ફરકતો જોઈને કંગના ભાવવિભોર થઈ ગયા હતા. સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ અને સભ્યોએ પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને ભવ્ય સ્વાગત કર્યું હતું. ટ્રસ્ટ તરફથી તેમને માતા પાર્વતીની પ્રસાદી રૂપ સાડી અને પ્રસાદ ભેટ આપીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કંગનાએ આ સન્માન બદલ ટ્રસ્ટનો આભાર માન્યો હતો અને કહ્યું કે સોમનાથ મહાદેવના દર્શન કરીને મને અપાર શાંતિ અને ઉર્જા મળી છે. આ પવિત્ર સ્થળની ઉર્જા અલૌકિક છે. આ પહેલા કંગનાએ દ્વારકાધીશ મંદિરની પણ મુલાકાત લીધી હતી અને ગીરના જંગલો અને પ્રાકૃતિક સૌંદર્યનો પણ લાહો લીધો હતો. સોમનાથમાં તેમની હાજરીથી મંદિર પરિસરમાં શ્રદ્ધાળુઓમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો અને ઘણાએ સેલ્ફી અને આશીર્વાદ લેવા ભીડ લગાવી હતી. કંગના રનૌતે પોતાના સોશિયલ મીડિયા પર પણ સોમનાથના દર્શનની તસવીરો અને વિડીયો શેર કર્યા હતા અને લખ્યું હતું કે હર હર મહાદેવ, પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના ચરણોમાં કોટી કોટી પ્રણામ.
बाबा जी के आज दर्शन करने के लिए मैं यहाँ पहुंची हूँ अपने परिवारजन के साथ। और जैसे कि यहाँ पे आप देख सकते हैं आरती, महाआरती शुरू हो गई है और मैंने आज जो सोमनाथ जी की जो ध्वजा है उसकी भी पूजा करके हमने ध्वजा भी आज चढ़ाई है यहाँ पर। तो प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का जो इनिशिएटिव है कि बाबा सोमनाथ जी का प्रसाद घर घर पहुंचे, जो देवी पार्वती की जो साड़ियां होती हैं वो कई महिलाओं को वितरण किया जा रहा है। तो मुझे भी आज पहली बार माता पार्वती की साड़ी जो है वो मिली प्रसाद के रूप में। तो इस करके मेरा दिन बहुत ज्यादा स्पेशल हो गया। इतनी बार बाबा के दर्शन किए हैं, लेकिन प्रधानमंत्री जी की जो सोच है, जितनी वो गहरी और जितनी वो आध्यात्मिक और एक जनसाधारण की भी एक क्या उनके मन में क्या बात होती है, तो निश्चय ही ये बात एक किसी, किसी को भी उनका जो चाहे प्रसाद हो, चाहे देवी पार्वती की जो साड़ियां हैं, आज महिलाओं तक पहुंचना, बेटियों तक पहुंचना, निश्चय ही हम सब महिलाओं को इसको लेकर बहुत ही ज्यादा एक एक धन्यवादी है प्रधानमंत्री जी के, जो उन्होंने ऐसा सोचा और ये साड़ी को मैं अपने साथ लेके जा रही हूँ, तो मेरे लिए बहुत बड़ा आशीर्वाद है। धन्यवाद।